નમસ્કાર મિત્રો, આજે લાકડીઓ તાર સમાજની વચ્ચે જ્યારે જઈએ છીએ ત્યારે આવી નાત વિહોતરને જોઈએ છીએ, એટલે આપણને કંઈક સમાજના વિકાસના કાર્યમાં અમારા યુવાનો, વડીલો કે જ્યારે સમાજ આગળ જતો હોય ત્યારે અમારા એક વડીલ જોડે અમે લાકડીઓ તારની આ યુટ્યુબર ચેનલ માધ્યમથી અમે આજે અહીંયા આવ્યા છીએ ઘાટલોડિયાની અંદર, કે જે સમાજ હમણાં આગળ જ વીસ દિવસ પહેલાં કે જે બંધારણ કરવામાં આવ્યું હતું, એ બંધારણની પંદર તારીખ પછી તૈયારીઓ સમાજ આજે ઘણા બધા આજે આપણે મેસેજ જોતા હોઈએ છીએ કે મેસેજની અંદર જેમના ઘરે પ્રસંગ હતા એ પ્રસંગોને પોતાના અને સામે વેવાઈને પણ એમને જાણ કરીને એકબીજાના સાથ સહકારથી તમે સમાજના વીડિયો મોબાઈલના માધ્યમથી જોતા હશો કે સમાજે કેવા કેવા અમે લાભના સમાચાર આપ્યા. અમારા વડીલ અહીંયા બળદેવભાઈ અજીમાણા ગામના છે, એમનો આજે આપણે અભિપ્રાય લેશું કે બંધારણની જે પંદર તારીખ પછી સમાજની કેવી તૈયારીઓ ચાલે છે.
ટૂંક જ સમયની અંદર જે બંધારણ ઘડવામાં આવ્યું છે તો સમસ્ત સમાજના લોકોએ એને આવકાર્યું છે. સમાજ આ ઉત્તરાયણ જાય એના પછી જે પ્રસંગો ચાલુ થવાના છે, તો અત્યારથી જ જે પ્રસંગ કરવાવાળા ગરદણીઓ એવું સ્વીકારીને કહેવા માંડે છે કે ભાઈ, અમે સમાજની સાથે છીએ. સમાજ જે કંઈ નિર્ણય લીધો હોય એ સમાજના માટે લીધો છે. આ નિર્ણય કોઈ એક વ્યક્તિનો, કોઈ ગામનો કે કોઈ પરગણાનો નથી. આ નિર્ણય સમસ્ત રબારી સમાજનો છે કે ભાઈ, ખોટા ખર્ચા ના થાય, ખોટા દેખાડા ના થાય અને એના લીધે લીધે લોકો ખોટા અંજાય નહીં અને મધ્યમ વર્ગ, નાનો વર્ગ અને ઉપલા લેવલનો વર્ગ સાથે મળી અને પ્રસંગ કરે છે એવો એક મેસેજ જાય, એટલા માટે આ બંધારણ એવું ઘડવામાં આવ્યું છે કે તમામ વસ્તુ એને વિકલ્પો આપ્યા છે કે ભાઈ, કોઈ પણ પ્રસંગ કરો ત્યારે સમસ્ત વસ્તુ બંધ કરવી એવું નહીં, જે કંઈ યોગ્ય લાગે એ પણ વસ્તુ તમે સાઈડમાં બંધ કરી અને બીજી વસ્તુ ચાલુ રાખીને પણ બંધારણ પાળી શકો છો. જેમ કે હું એક તમને ટૂંકો દાખલો આપું કે ભાઈ, શ્રીમંત કરવું છે તો શ્રીમંતની અંદર તમે માત્ર ને માત્ર ડેકોરેશન બંધ, પછી સોનાનો દાગીનો છે એ આપલે બંધ, જેથી કરીને
દેખા દેખી જેવું કે જે સમાજને ખોટું નુકસાન થાય છે, મેસેજ ખોટો જાય છે, એ બંધની વાત તમે કરી રહ્યા છો.
હા, એ એ એ દેખાવ જ ખોટો થાય છે, એના લીધે બીજા નાનો વર્ગ પણ પીડાય છે.
અને એના લીધે લીધે દેખાદેખીથી બીજો વર્ગ પણ આ વસ્તુ કરવા માટે પ્રેરિત થાય છે. એટલા માટે
એનાથી તમે બળદેવભાઈ જે બંધારણની કમિટી કહો કે આજે સમાજને શું નુકસાન, બંધારણ એક શબ્દ અત્યારે હાલે એવું થઈ ગયું છે કે બંધારણ બંધારણ, પણ ઘણા યુવાનો વડીલો એવું કહેવા માંગે છે કે ખોટા ખર્ચા અને દેખાદેખી એ બંધ થાય તો આ વસ્તુ ઘણી થાય. તો બળદેવભાઈ, એનો શું વિકલ્પ તમે કોઈ નવો, બધાનું બહુ વધારે કહેવું છે કે વિકલ્પ કંઈક તમે આપો. પંદર તારીખ પછી સમાજના એવા ગામડાઓમાં એવો સમાચાર મળ્યા છે કે લગભગની દોઢસો બસો ગામો પંદર તારીખ પછી મિટિંગો ચાલુ કરી દીધી છે, એવા મેસેજો અમને આવી ગયા છે. વિકલ્પ કઈ જણાવો?
આની અંદર દરેક ગામો ગામ નેહડે નેહડે મિટિંગો ચાલુ છે અને દરેક સગા સંબંધીઓ પણ પોતપોતાની રીતે પ્રસંગો જે થઈ રહ્યા છે તેમાં પણ સારા એવા મેસેજ મળી રહ્યા છે કે ભાઈ અમે બંધારણ પાળીશું. બંધારણ પાળવાનો મુખ્ય હેતુ એ જ છે કે સામે વિકલ્પો આપ્યા છે, જેમ કે સાઉન્ડ સિસ્ટમ છે એ પહેલાં આપણે બંધારણમાં બંધ કરી દેતા, એટલે ભાઈ એ વીસ વર્ષનો બાળક હોય એ પોતાનો મોજ શોખ કરવાની અપેક્ષા રાખે, એટલા માટે એલઆર એના મા મા એની મધર હોય કે એના ફાધર હોય એ બાળક એની સાથે નિખાલસથી વાત કરી શકે છે કે ભાઈ અમે આ વખતે ખોટા કલાકારોને લાવીને ખર્ચો કરીને લાઈવ પ્રોગ્રામ કરીને ટ્રાફિકનો પ્રશ્ન ઊભો થાય છે, એવો પ્રશ્ન અમે ઊભો નહીં કરીએ. અમે નાનું ડીજે લાવીને પણ પોતે અમે મનોરંજન કરી શકીશું અને ઓછા ખર્ચે પ્રસંગ કરી શકું છું. આ એક રમેબી વિકલ્પ છે.
સરસ, ખૂબ સારો વિકલ્પ કહેવાય કે જેથી કરીને અત્યારે હાલ પોતે સુખી સંપન્ન વ્યક્તિ હોય, સુખી સંપન્ન હોય, એની ઈચ્છા હોય એના બાળકોને કે પોતાના મારા દીકરા માટે મારે ઘણું બધું કરવું છે. વિકલ્પ તમે એક બહુ સારો કહેવાય. આગળનો શું વિકલ્પ તમે તૈયારીઓ કરી છે?
આગળની એ તૈયારીઓ છે કે સમગ્ર અમારા વડીલો સાથે છે અને સમાજ કોઠાસૂઝવાળો છે, એટલે જેમ કે કોઈ પણ વસ્તુ વિકલ્પ ના હોય ને તો એ બંધારણ પળાય નહીં. એટલે આ વખતે મેં તમને પહેલાં એક ટૂંકમાં દાખલો આપ્યો કે ભાઈ સગાઈ કરી, સૌથી પહેલાં આપણે રબારી સમાજ એક રૂપિયાનો હગો, હોવનનો હમત કરીએ ત્યારે એક રૂપિયાથી હગો થતો હોય છે. તો સગાઈ કરતી વેળાએ માત્ર આપણે એટલું જ ધ્યાન રાખવાનું છે કે ભાઈ આપણે માત્ર એ દિવસે સોનું લેવું નહીં અને પેકિંગ સિસ્ટમ કરવી નહીં. પાંચ જણા જો મળો તો સૌથી ઉત્તમ, પણ પાંચના કદાચ પચીસ મળો અને પચીસ જણા મળીને ઘરે કરો. ઘરે કદાચ જગ્યાનો અભાવ હોય તો તમે બહાર બગીચામાં બેસીને કરી શકો, બહાર તમને ખુશી ખાતર જમવા જવું તો તમે જમી શકો છો. એટલે એ બધા વિકલ્પો તમને બંધારણમાં પણ આ વખતે આપ્યા છે, એટલે સમાજ માટે કોઈ એવી અગવડ નથી એમ.
ખૂબ ખૂબ આભાર બળદેવભાઈનો. કહેવાનો મતલબ બળદેવભાઈનો એવો હતો કે તમે દેખાદેખી ના કરશો, ખોટો ખર્ચો ના કરશો. આજે મારા વડીલ અહીંયા આપણે જોઈ શકો છો કે કનુભાઈ ચડાળોજ, હમણાં જ આમના ચંદ્રાવતી ગામના અમારા કનુભાઈ વડીલ છે કે જે કનુભાઈના ગામમાંથી જ એક એવી મસ્ત પહેલ થવામાં આવી કે જે પહેલની અંદર હું કનુભાઈને અને સમાજને જેમને જેમને પણ પહેલ કરી છે એ બધાને ધન્યવાદ અનુભવું છું અને એક એમના માટે એક સરસ તાળી થઈ જાય. કનુભાઈ, આપ કયા ગામના છો? તમારા ગામમાં પણ એક સારી એવી પહેલ કરવામાં આવી છે કે સામે વેવાઈ પણ તૈયાર હતા અને એ પણ તૈયાર હતા, બંને પક્ષમાં તૈયાર થઈને આ કાર્ય કરવામાં આવે છે.
કનુભાઈ, આપ વાત કરી શકો.
આપણે બંધારણ, આપણે રબારી સમાજ નથી, દરેક સમાજ બંધારણ સમય સમય પ્રમાણે કરતો રહ્યો છે અને આ જે બંધારણ કર્યું છે એ નાના મોટા દરેકનો વિચારીને કર્યું છે. આ બંધારણ અમારા કાકાના દીકરાના બેબીના લગ્ન હતા, તો એને પહેલાંથી જ બધું બુકિંગ કરાવ્યું હતું. તે છતાંય સમાજ જોડે ઊભા રહેવા માટે એને હલ્દી રસમ છે, મહેંદી રસમ છે, બધું નાબૂદ કરી સામે વેવાઈને કહેવરાયું કે ભાઈ, સમાજના નવા બંધારણ પ્રમાણે અને સમાજ જે બંધારણ કર્યું છે એ રીતે જ તમે જાન જોડીને આવજો. તો અમારી અને આ જે સમગ્ર ટીમ વતી અપીલ છે કે નવા બંધારણ પર દરેક સમાજના દરેક ભાઈઓ, ગામને દરેક વ્યક્તિ સમજાવે કે ભાઈ, આમાં સમાજનો ઉદ્ધાર છે. જય દ્વારકાધીશ.
ભાઈ વાત કરશો.
હા, મારું ગામ મોટપ છે અને મારું કહેવું એવું છે કે હમણાં ટૂંક સમય પહેલા યુવા જાગૃત યુવાનોએ અને સમાજની લાગણી જે દર્શાવે છે, એમણે બધાએ સમાજના આખા સમાજના અભિપ્રાય લઈ અને પછી જે બંધારણ નક્કી કર્યું છે પાંચ પાંચ મુદ્દાનું, ઓનલી ફોર પાંચ જ મુદ્દા પાળવાના છે. હાલ આપણે કંઈ વધારે પાળવાના નથી અને એ પણ આપણા ધર્મગુરુઓની સાક્ષીમાં પાળવાના છે. તો ધર્મગુરુઓની હાજરીમાં જ્યારે આપણે બધાએ સ્વીકાર્યું છે તો ખરેખર પાળવા જોઈએ અને સમાજના વિકાસમાં દરેકે સાથ આપવો જોઈએ. અને એનું ઉદાહરણ એવું મળ્યું છે કે અત્યારે હાલ બધાએ પાળવાનું ચાલુ કરી દીધું છે. એ બધા જ ધન્યવાદને પાત્ર છે.
ખૂબ ખૂબ આભાર બળદેવભાઈ. અમારા બાબુભાઈ ઊંઝા ગામના છે, એ પણ સમાજના સાથે જોડાયેલા છે, એમનો પણ વાત જાણશું.
ખૂબ ખૂબ આભાર ચેનલનો. મારું તો ફક્ત ને ફક્ત એટલું જ કહેવું છે કે સમાજ માટે જે તે સમિતિઓ ગણો, યુવા વર્ગ ગણો, કોઈ બી જે મહેનત કરે છે અને જે મહેનત કરી અને સમાજના હિત માટે જે પાળે છે અને જે પાળવું જ જોઈએ, એમાં જ સમાજની ભલાઈ છે. બસ આટલું જ મારે કહેવું. જય વાળીનાથ.
ખૂબ ખૂબ આભાર. અમારા વડીલ શ્રીને વાત કરીએ. આપણે બંધારણ માટે આપનું શું કહેવું છે? એને
મારું જ કહેવું છે કે આ સમાજના વડીલો બધામાં ભેગા થયા હતા તો એમને સારું કર્યું છે. મારી નમ્ર વિનંતી છે કે આપ જે બંધો છે પાળો તો બહુ સારું છે, આપણા સમાજ માટે બહુ સરસ છે.
લાભ કરે. વડીલે બહુ સરસ વાત કરી કે ભાઈ બંધારણના બધા લોકો પાળો, લાભ બધાને છે. અમારા વડીલ શ્રીની વાત કરશું.
રબારી સમાજનું બંધારણ તારીખ પંદર એક પચીસ થી અમલમાં લેવા દરેક સમાજ, રબારી સમાજને, ભાઈઓને તથા બહેનોને ખૂબ ખૂબ વિનંતી કરું છું.
બહુ સરસ.
ખૂબ ખૂબ આભાર અમારા વડીલનો કે સમાજને કીધું કે બધા પાડજો. અમારા વડીલ શ્રી વાત.
અંજીભાઈ દેસાઈ કંબર બોલું છું. સમાજનો જે નિર્ણય લીધો છે એમાં બહુ રાજી છું અને આપણા વડીલો યુવાનો બધાને ભેગું થઈને કર્યું છે અને આપણા સદગુરુઓ એ બોલ્યા છે, એમાં કોઈ બીજું વચનું બોલ્યું નથી. એ તમારે સમાજને પાળવું એ બહુ આપણે વિનંતી છે કે આ બહુ સારું છે અને આ કાર્યક્રમ બહુ સારું છે.
અમારા વડીલે બહુ સરસ વાત કરી કે નાથ વિહોતર અને આપણા ધર્મગુરુઓને સાથે રહીને આપણે આ કાર્ય કરવાનો એનો લાભ છે. અમારા વડીલ શ્રી અંબાલાલભાઈ, એમની વાત સાંભળશું.
સમાજનું બંધારણ જે કરવામાં આવ્યું છે, બહુ સારું જોઈ વિચારીને સારા પોઈન્ટ લીધા છે. તો આ પોઈન્ટોને ધ્યાનમાં રાખી અને દરેકે સમાજના બંધારણને પાલન કરવું, એને આવકારવું.
ખૂબ ખૂબ આભાર અંબાલાલભાઈનો. અમારા વડીલ જે છે એમને પણ આપણે બે શબ્દ સાંભળશું.
ખાલી આ જેને બંધા બજ્યા છે, અમે બહુ રાજી છે. અમે બચકવાળાના દેહી છે અને અમે બહુ રાજી રાજી છે. બહેનોને બંધાને બધાને અમે કહે કે આ બધો અમારા પાવો છે પરંપરા.
ખૂબ ખૂબ આભાર અમારા વડીલનો. અમારા વડીલ, આપનું શુભ નામ?
મારું શુભ નામ કાનજીભાઈ વધારભાઈ મોટા નવો છું, રહેવા સુરત. પણ હું મારી સમાજને બહુ નમ્ર નમ્ર વિનંતી કરું છું કે જે આપણા ગુરુ દ્વારાવાળા મહારાજે, સંત સાધુએ જે આપણને બંધારણમાં હાજરી આપી અને જે બંધારણ કરવાનું કીધું છે, એનું હું નમ્ર વિનંતીથી કરું છું કે એનો અમલ કરજો અને ભાઈ આપણા સમાજનું ભલું થાય એવું કરવાનો વિચાર રાખજો. બસ બંધો પાળજો, બંધારણ સાચવજો, બસ.
ખૂબ ખૂબ આભાર વડીલનો. ઠેઠ મોટપથી આપણા અહીંયા અમદાવાદમાં આવીને આપણને વાત જણાવી. ખૂબ ખૂબ આભાર વડીલનો. આપનું શુભ નામ?
દેસાઈ ગેમરભાઈ અરજીભાઈ જણો.
ગેમરભાઈ, આ બંધારણ વિશે આપનું શું કહેવું છે? નજીક રાખો.
બંધારણ બંધારણ જે આપણા વડીલો, યુવાનો અને લાકડીઓ તાર જે સમાજ માટે મહેનત કરી રહ્યો છે એ મને અતિ યોગ્ય અને સારો છે.
હા, બોલો.
છતાં એ લોકોએ જે પચીસ ટકા છૂટ આપી છે આપણી માટે, એ એટલી સરસ છૂટ આપી છે કે કોઈને બાંધ્યા નથી. એટલે આપણે એમના બંધનમાં અને એમના નિયમમાં રહી અને આપણા અવસરો પાર પાડીએ એ માટે અમે ખુશ. અને અમારી જે અત્યારે મળ્યા છીએ નાના મોટા સર્વે, એમાં ખુશ છીએ અને અમે પાળવા અને પળાવવા હાજર છીએ.
ખૂબ ખૂબ આભાર વડીલનો. આપણે જણાવશું કે એમને પણ એમને પણ આપણને ખૂબ આશીર્વાદ સારા આપ્યા કે ભાઈ સમાજ આ માર્ગે જાય અને શુભ લાભ મળે. લાકડીઓ તાર જે ચેનલ દ્વારા જે આ માધ્યમથી સમાજને જે મળ્યો. વડીલ અહીંયા પણ હાજર છે કે જે પોતે ગવર્મેન્ટ સર્વન્ટ થઈને રિટાયરમેન્ટમાં સમાજને પણ લાભ આપે છે. અમારા અંબાલાલભાઈ, બળદેવભાઈ સરકારી કર્મચારીઓ થઈને કે ભાઈ સમાજ આગે આ માર્ગે જાય. ખૂબ ખૂબ આભાર વડીલ. આપનું નામ ને કયું ગામ આપનું?
મારું નામ ગાણાભાઈ રાજાભાઈ દેસાઈ બડાવડી. આ સમાજ જે બંધારણ સમિતિ જે કાર્ય કરે છે અને હું સફળતાપૂર્વક ટેકો આપું છું અને આવું થવું જોઈએ એવો ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ ખૂબ આભાર અમારા વડીલનો. આપણે જે લાકડીયા તારની અંદર આવે જે આપણે ઘાટલોડિયામાં જાણવા ગયા, બધા ગામના અલગ અલગ જગ્યાએથી આ કાર્યક્રમ થયો.
બોલો વડવાળા દેવ વાળીનાથ ભગવાનની જય. ખૂબ ખૂબ આભાર લાકડીઓ તાર અને સમાજનાથ વિહોતરનો.